એને કાંઈક કરો બજારી જો જસી થાય ગઈ.
શું કરો બોલ.
એને તો બોલો આટી પડી લાગે છે એટલે આટી જ પડે લાગે તેમાં તેમ ભાઈ એ દિવસથી આ તો ચારની રસી થાય. કાળો બંકો છે ને એ બટાયો
વિક્રમમાં કોઈ ખાઈ જી ગયા પાછી.
હે, એને કાંઈક તકલીફ તો છે.
કાલ દવા કરાવી હતી ને?
એટલે મને આની બીક લાગે, ભરાઈ છે ને હેડ. જય ગો માતાની, જો વાહિનેશ્વર ગૌશાળા માડકા. એટલે હા હા હા, એમ તો ભરાઈ લાગે
એ ચિયો છે હાજત તે હારો ઢોણ કરી છે.
છે. કાયમ ખડાવા આવે છે, તાજી ગણવા આવે છે. ગાવડું તમે એકદમ ખણો ને ગાવડું, એટલે ગમે એવું ગાય હોય, ખોદો હોય, તમે એકદમ ખણો તો છેટા ધોળો ને તો ચેડી આવે.
હમ.
પછી મારો એક દાડો હું તો હમણાં ગાય માડી એવી હતી ને, મોટા વાળા ખંડો દાડામાં મેં તો મેં તો કેવી કીધું, આ મસ્ત આવે મારી હારી એવી વાહે પડી ને મેં ઓલા ફીટ મોટા વડલા ખાટલા ઉભા એટલા ધોળાયો. એટલે એ મારવા નથી હતી, એમ એમ ખણવા આવે એમ ખણાવ મને. મને બીક લાગતી હતી મારી બેટી નવથી.
જય ગૌ માતા મિત્રો.
ડાયો એમ તો બધી ત્રણસો બસમાં કેટલો માર્યો છે ઉલે એ છે અહીંયા ડાયો હતો પાછો. રામજીભાઈ નતા, રામજીભાઈ ગમે એમ તારે ગળે ઢાઢું પહેરાવે ને હાસી પહેરાવે બરોબર, ગળે બાસી થાવે ને ગળે આખા બાસમાં કાલે પર. આ તો ઉલે એવો એવી કર્યો તો બચારા મારો બસમાં બધા કે મારો એવી છે કે મારો આવતો બધાને. આ કેવું બોલ બોલ એડો કરી તો કે આ શેકડું કમોડી છે લાગે, કમોડી નહીં, શેકડું ભાગલ છે. હા હા, રોજ કરી ખાલી યાર. જય ગૌ માતા, જય ગોપાલ, જય દ્વારકાધીશ મિત્રો. બાગેશ્વર ગૌશાળા વાડકા. અમારી ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. તમારે સારું હું બોલું ડાયરેક્ટ કહેવાય. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો. જુઓ
સુરેશભાઈ કેમ છો? મજામાં સુરેશભાઈ?
આ છે અમારી ગૌશાળાનો નંદી મહારાજ આઝાદ નામ છે. જો મસ્ત પીયો પાંકરી દેખો. આ લાયલ ને કે આવ્યો છે ત્યાંથી? આ લાયો છે ગુલો ગુલો ખોદો છે લાયેલા જ છે. અને કેવું હાડ ને બાડ કોઈ ઠીક. આઝાદ અહીંયા બટી અહીંયા ડાયો છે ડાયો. કેવું બોલાવે એટલે આવે. આમ તો મને બીક લાગે છે બહાર ઘરમાં. હવે તો કઈ ના કરે, શું કહેવાય, વિશ્વ આવી જાય ને અમે ગમે એવું માણસ પ્રાણી હોય ને વિશ્વ આવે છે પછી ના કઈ કરે. અને બચારા બીજા ખોદા મારે શેકડાની તકલીફ ના હોય ને તારે ગૌશાળામાં રાત કરે પણ
હાય મિત્રો, કેમ છો? જય ગૌ માતા મિત્રો.
એવું ખણાવે પોતાને ખવડાય છે એટલે ખણાવે. મોટું કેવું મસ્ત છે રૂપાળું. અહીંયા પોતું પોતું અડલ કરી ખાલી તમે અહીંયા ફેરવું આ છેલ્લું પોતું છે.
इसका नाम आजाद है, आजाद।
અને રોટલો લઈને આવ્યા તો સારું, તો કામ નથી. એક રોટલો ખવડાવો.
પછી આવે, બોલાવે એટલે હટા થોડી આવે. જય ગૌ માતા મિત્રો, જય ગોપાલ, જય દ્વારકાધીશ, જય સીતારામ બાપા. જુઓ મારી ગૌશાળા, બધી ગાયો પાહલા વાળા છે. ના છે અમારી ગૌશાળાના નંદી મહારાજ. જુઓ, સૌથી મોટા આગેવાન મારો બાહે છે. શેગડું કાંઈક શેગડું. હા, હવે દેખાય થોડો શેટો છે. આયા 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 બા મારે માને. જય ગૌ માતા મિત્રો, જય દ્વારકાધીશ. જુઓ, આ છે નંદી મહારાજ. બાપો બાપો બાપો, મારતો ને બટી. શેગડું શેગડે ભારા છે, કેવો ભારા
અને બોડો કરી નાખો એકદમ.
હે
બોડો કરાવવો પડે.
બાબા. આના શેગડે ઘટવરાવો ને તો પછી નવા શેગડા આવે, ઝાડ આવે. એક રબારી છે ને ભાટલીમાં, એને એમ ખોદો લાવ્યો જીરાનો. આ જીરો રહી બધા ભાટલીનો જ છે, આ ઈ નથી પણ એ તો હા જેવડો હોય આ ગાય જેવડો છે ખાલી. પણ એના શેગડા તમે જુઓ ને, મારા અહીંયા કેટલા મોટા છે ને શેગડો, હેડી નાખે એવો. હા, બધી ભાર આ બે બે કિલાના શેગડા છે, આમ ઝાડ ઝાડ એટલા. આના જેવો ડબલ છે પણ હા નીચું ત્યાં બધા ઠાકરી કઈ નહીં ને એટલે છૂટો છે ને શેઠથી. હા, ઉનો વિકાસ ના કરે ને એટલે હા ઊંધો થઈ ગયો પતળો. હવે તો થોડોક મોટો થયો ને, પેલો થા નીચું રેટલો તો નહીં લાયો તો છૂટા જરા બાપુ. કોટ છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ. દેખો બાકી
કેટલા?
થર્ટી
તેર તો તેત્રી.
થર્ટી ના એટલે ત્રીસ.
એમાં તો ત્રણ ભાઈ આવે છે, ત્રણ થાય છે.
મારે ચાલો આમ પરસે ઓળ્યા સંપલ ના લવાય આમાં. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય સીતારામ બાપા. તો મિત્રો, આ છે મારી ગૌશાળા નંદી. જુઓ, બારે અત્યારે બધા માણસો માથે હુમલો કરતો, પણ ગૌશાળામાં આવ્યા કે કેટલો સુધરી ગયો. જુઓ, જુઓ, જેમ જાવ ને ચીડે ચીડે આવે છે ને સુંદર.
વિક્રમ, આપણું અહીંયા જવું છે નાથપરા વર્તી માતાને કોક છે ને.
હમ હા, છે તો ખરી.
હા, રાતે પાછા આવશે
જગ્યામાં ક્યાં
બાર તારીખે છે કોક
બહાર તો હજી.
ત્રીજા મહિનાની.
જય ગૌ માતા મિત્રો, જય દ્વારકાધીશ. અમારી ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરી દેજો, અમારી ચેનલને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
રોનીભાઈ, મારી ગાયનું શું કરશે આપણે હવે? જેમ કે બેઠી કરો તો નીચે પડી જાય.
જો ચેવો ડાયો કરી ગયા છે બાપુ, એને વહેલું લાગે અટકી ગયું. હાથ કુલ નથી કીધું
ના ના, ઓલે ઓલે ખાઈ જઈએ, શું કહેવાય, પ્લાસ્ટિક ખાધેલો છે.
તો તમે આને કાગળ આગળ ગાધા છે ને ગાય ને મને તો લાગે એવું એને ગેસ થઈ ગયો છે, ભલે ને વિયા થઈ જાય ને અને ભેટું હેટું કોદાક મોટું ગાવડું છોડ્યું હોય ને બીજી ગાય.
તો ખાટલો લાવો રાત તમારા, ખાટલો લાવો.
હે ચાલ
ગાય મરી જાય મારું પછી
ફાઈવ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ઓ કાળું ચકો ચમ પણ રપકે કેમ ધીમે ધીમે કોમેન્ટ કરે રટકે ગાડી ફોર્ટી વન
શું કે શું કે
કોમેન્ટ કરે છે મારા પૂછો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. જુઓ મિત્રો, આ નંદી છે. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરાવી દેજો, લાઈક કરાવી દેજો અમારી ચેનલને. બાકી જુઓ અને હોવરાય.
તું બોલે એટલે તું બોલે એટલે મારે ભેગું બોલે.
આ જુઓ, ગૌશાળામાં બધા લાઈવ કરવા આવે છે. એક આ બેઠા હમણાં કા બાઉભાઈ. ભાઈ લાવો હો દાયો છે, બાકી મને જ ખણવા દે. મારા ના છે તું તાર કાઢ્યો છે આગળ થોડી પેટું થોડી ડાયો છે ના થોડે મારું માને છે, પણ અત્યારે થોડો ગમમાં છે અત્યારે.
કેટલા દાણા ધોવે છે? મારે બસો આસપાસ છે.
Two hundred.
બાકી તો બંકા બાકા જીકી ફૂલ બાકી જીકી.
અત્યારે કેટલા બારસો વ્યૂ આવ્યા હતા ખબર છે? આગળ જેટલી ઘડા પાડી પોત્રીસ મિનિટમાં પૂરું કર્યું.
હા.
તો
જય ગૌ માતા મિત્રો, જય દ્વારકાધીશ, જય સીતારામ બાપા.
એકલા ઘડી બનાવી અમુક થડી વેઠણ લાઈવ ચાલુ કરી લેશું. છેલ્લે છેલ્લે આગલી આદમી એના મોઢામાં સામે કરી બેઠો મારો છે, જેટલી કડા ચાલ રહેશે.
પાટ નહીં કાઢે ને બાપા,
થોડુંક આમ તો ચાલુ રહ્યું ને એ કે લાગે કે મને આમ કે તું પડાય.
વિશ્વાસ કરો થોડો. ખોદિયાનો વિશ્વાસ કરવો ના જોઈએ કોઈ દાડો, પણ હું કરું. અને આ ઘટી જુઓ મિત્રો, આ છે નંદી મહારાજ.
આ કેમ લાઈવ ચાલુ ચાલે?
એ મારો છો
<laughs>
ગાયો છે, ઉભો રે ખાણું.
આ છે રામજી મહારાજ.
આ છે અમારા રામજી ભાઈ, રેગડી જબરજસ્ત કરે છે.
રામદેવી રેગડી કરો એક તમે. શું એમાં વિડીયો એટલે બધા લાઈવ એટલે જેમ ખબર લાઈવ આપણે કરાય ને એટલે માણસને ડાયરેક્ટ આપણે બોલે ને હભળાતે ફોનમાં બેઠા બેઠા જોવે.
આ નંદી મહારાજ જુઓ ગાઈસ, નંદી મહારાજ.
હા, આપણે બોલવાનું કર એમ એડી ગયા હતા બાબુ.
એ માથા દીકરો સાંભળી ગઈ માથા મળતી. અચ્છા આવું બાબુ
ભજન કરો તમે, થોડીક રેગડી કરો પરી રામદેવભાઈ.
હે બાબુ, આ રસી થઈ ગઈ છે?
રસી નથી છે ને એવું કહું.
ના ના, અંદર આમ પોસું પોસું છે બાર.
જય ગૌ માતા મિત્રો, મારી ગૌશાળામાં જો ગોવાળથી એક રામદેવભાઈ પોતી આવી ગયા છે ગૌશાળામાં.
ચાલો એમની મુલાકાત એમની મુલાકાતે લઈને ચાલો તમને
હમણાં રેગડી કરાવવા પોતા ભાઈ ખતરનાક રેગડી કરાવવા, પોતી રેગડી કરશે
રેડી કરે છે બધી.
એ જરા છે વનમાં થાય, વનમાં.
માતાની મત.
હે
જુઓ પોતી દાયરા હમા.
પોતે જાહેરાત દેખો.
પીછે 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 પીછે
અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરા દેજો ચેનલને, લાઈક કરા દેજો.
ઓલા સંડાસ
એટલે એ નબળા આવશે બચારા.
તો વિડીયો ઉતાર અહીંયા કને જઈએ.
હવે હવે દા દાદા આવે નહીં મોને બોલો બંકો તો મને મારતો નહીં બટી, તું હારો છે.
દ્વારકાનો નાથ મારો રાજા.
જય ગૌ માતા મિત્રો, જય દ્વારકાધીશ, જય સીતારામ બાપા. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અમારી ચેનલને લાઈક કોમેન્ટ જરૂરથી કરતા જજો. અને આ સાઈડ જુઓ અમારા બાબુભાઈ લાઈવ કરે છે. આ સાઈડ નંદી મહારાજ સેકડો છોડે છે, હવે હોવરા તો નથી લાગે.
હે બાબુભાઈ,
બે
હા
તું બે એક ચાર નહીં
બે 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 હા એટલે મારો લે યાર શું યાદ છે ભાઈ? ના ગમે મારે મને ગાલી છે.
બે ફોન નથી, બે ફોન નથી, એક આઈડી ચડાવવા ચાલે ને.
શું
અમારા સંપલ પીડ્યા છે, લે લે તારા સંપલ.
ગમે મત કરી દિયો પાછું ભાઈ. જય ગૌ માતા મિત્રો, જય દ્વારકાધીશ, બધાને જય સીતારામ બાપા.
ના, મારા સંપલ કોણ પહેરી જાય તું?
અરે તું કરી થાકે.
ના થાય કરો બે ફોન
અમારી ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો, અમારી ચેનલને લાઈક કોમેન્ટ જરૂર કરી દો.
બારસો બારસો તો હોય તો કરીને જાય.
જુઓ બાકી આ છે મારી ગૌશાળા.
એટલે
હોય તો કેવું મસ્ત થાય. ગાયો અહીં કે રેતી જ નહીં, ચીલા વાળા બધી થતી રહે, નોંધ પડે એટલે.
પુલા બધા ભરી રાખો.
હવાના વરસાદ અત્યારે.
ફૂલ સેવા ચાલે યાર તો અહીં.
મારે એક આવે ને બે આવે ને ત્રણ આવે, જીરો થઈ ગયા.
છવ્વીસ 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 ફૂલ બાકી. હાલ તો નંદી મહારાજની સેવા હાલે છે એટલે મારે વ્યૂઝ આવે, હું સેવા કરું, ખબર છે? આજે લ્યો
ખુદની બગડી ગઈ, સેવા કરતા કરતા ખુદની બગડી ગઈ.
સેવા કરી કરી. આ ચકો દેશી મને ખબર હતી.
હું આવ્યો તો.
તો બેસવા જાય. શું કેવું મારે હવે? આ તો ધર્મ કરતા હોય શું કે કે જય ગૌ માતા, જય દ્વારકાધીશ. દસ કેટલા
કેટલા જણા જોવાય?
હા,
ઓહ,
આપણે તો ભાઈ આમ જુએ છે એમ. અડધો કલાકમાં મારે જેટલા ખબર સાતસો જણા, આઠસો જણા.
એ જેટલો ફોન હલે ને એટલો વોચ ટાઈમ ઘટાય પાછો. મારે બારસો વી આવે પણ વોચ ટાઈમ ખાલી ઓગણત્રીસ સેકન્ડ નો જાય.
તો તો લાવો નહીં, મારા મેં ધારો કરી રાખો.
હા, તો જેટલો ફોન હલે ને એટલો વોચ ટાઈમ ઘટે છે, નહીં વધતો.
એ એ કાંઈ કરી બેઠો, એ કાંઈ કરી બેઠો.
હમણાં હમણાં વધશે ને.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય સીતારામ બાપા.
બાબુ બોલો, હમણાં થાકીને રાખશે
લાઈટ બંધ કરતા જ ઘડી. એક ગાય હારી થઈ ગઈ, કાગળ કાગળ કાઢી હતી.
લાડુ અત્યારે જેવો ચીડી ચીડી ધોડે મારે, ચીડી ચીડી ખાણી ને કિશન ના ગમમાં ફરે છે પૂરતી.
હું તો રાતો હું થઈ ગયો છું ટેપટ વાળો એની માથી નીકળે.
નંદી મહારાજ, નંદી મહારાજ
નંદી મહારાજ છે આગળ વળી છે ને
ઊંધા થઈ જશે. કોર્સી
ઘડી ખાણા બંધ કરી દો હે.
જીરો આવે, જીરો માં કોઈ જોવા જ નહીં આવતું. વિક્રમ હવે ધોળ દે તું બનો તો.
હટ
તો નંદી મહારાજને મારે છે.
જતા રહે, જતા રહે બટી.
આ આ વ્યક્તિ આનામાં ફરિયાદ થઈ છે.
આય લે, આય રો, લે આજાલ
નંદી મહારાજ છે.
લે, આય આય રો દીખણો બરો આ લેખણો એટલે લાવે એટલે આવી.
બસ બસ, ઓકે, બંધ કરી નાખો.